નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેતરપિંડીના ગુનામાં છેલ્લા 10 વર્ષથી નાસ્તા ફરતા આરોપીની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રિમોલ્ડ ટાયર તથા સ્ક્રેપના ધંધામાં લોભામણી લલચામણી જાહેરાતો દ્વારા લોકો પાસેથી 42 લાખથી વધુ રૂપિયા રોકાણ પેટે મેળવી કરેલ છેતરપિંડીના ગુનામાં 10 વર્ષથી નાસ્તા ફરતા આરોપી મયુર શાહને મોડાસા ખાતેથી શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પકડાયેલ આરોપીનું નામ મયુર નવનીતલાલ શાહ તેમ જાણવા મળેલ છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.